વડોદરામાં આવેલા ડભોઈમાં ટિમ્બર માર્ટમાં માલિક ઉપર હુમલો કરી લૂંટ ચલાવનાર જુનાગઢના વિસાવદરથી ઝડપાયો છે ડભોઈના વેગા ચોકડી નજીક આવેલી શ્રીરામ ટિમ્બર્સના માલિક ઉપર જીવલેન હુમલો કરી સુડતાલીસ હજારની ભરી લૂંટના ગુનામાં છેલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક લૂંટારૂને જુનાગઢના વિસાવદરથી ઝડપી પાડી તેના ફરાર ત્રણ સાગીરતોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે

આ તપાસ દરમિયાન એલસીબીની ટીમ દ્વારા હ્યુમન અને ટેકનિકલ સોર્સિસથી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને મુખ્ય આરોપી દયારામ ઉર્ફે દયાલ ઉર્ફે સૂરજ ભુરા મોહનિયા રહેવાસી જાંબુઆ જિલ્લા એમપીની ધરપકડ કરવામાં આવી છે આ આરોપી તે જ ટિમ્બરયાર્ડની અંદર થોડાક મહિના પહેલાં નોકરી કરતો હતો તેના કારણે એ તમામ રીતેથી પહેલાં ટિમ્બરયાર્ડથી વાકિફ હતો અને આ દિવસની અંદર કેટલા પૈસાની કમાણી થાય છે તેને ધ્યાનમાં રાખીને એમને પોતાના સહે આરોપીઓને એમપીથી બોલાવવામાં આવ્યું હતું કુલ ચાર આરોપીઓ એમપીથી ટ્રેનની અંદર ડભોઈ પોલીસ સ્ટેશન ઉતરે છે અને પછી આ કૃત્યને અંજામ આપીને ફરીથી એમપી જતા રહે છે આ જો મુખ્ય આરોપી છે તેમના ઉપર અત્યારે ગુજરાતની અંદર જામનગર જિલ્લાના બે હજાર વીસના એક ગુનાની અંદર એ વોન્ટેડ છે એ સિવાય એમનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ જોતાં એમના ઉપર રાજસ્થાનના કોટાની અંદર એમપીના ઉજ્જૈન જિલ્લાઓની જિલ્લાની અંદર બે ગુનાઓ ઇન્દોરની અંદર એક અને જાંબુઆની અંદર એક અને ગુજરાતની અંદર જામનગર અને મોરબી ડિસ્ટ્રિક્ટની અંદર સિરિયસ પ્રકારના ઓફેન્સીસ થ્રી નાઇન્ટી ટુ થ્રી નાઇન્ટી ફાઇવ અને થ્રી નાઇન્ટી સેવન જેવા હેવી ઓફેન્સીસ આ આરોપી ઉપર એફઆઈઆર રજિસ્ટર થઈ ગયેલા છે બીજા આરોપીઓની શોધખોળ હાલ પોલીસની પાસે ચાલુ છે અને ત્યારે આ આરોપીનું પ્રોડક્શનની કાર્યવાહી કોર્ટની અંદર ચાલુ છે કલ કુલ ગયેલ મુદ્દામાલમાંથી દસ હજાર રૂપિયાની રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે અને બીજા આરોપીઓને પણ ટૂંકા સમયની અંદર પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવશે એ હતોડાથી એમના સર ઉપર હુમલો કરવામાં આવ્યો હતું અને સ્ટીચિસ જો છે વ્યક્તિમ દ્વારા એની અંદર ઇજા પામ્યા હતા કુલ સુડતાલીસ હજારની આસપાસનું મુદ્દામાલ આ લૂંટની અંદર ગયા છે અને એક મોબાઈલ ફોન જો છે તે બે વસ્તુઓ આ લોકો લૂંટીને ગયા હતા લૂંટનો ઇરાદો જો છે તે ગંભીર પ્રકારનો હતો ત્યાં પોતે નોકરી કરવાના કારણે એ દરેક રીતેથી વાકેફ હતા કે કઈ જગ્યા પર માણસ સુએ છે દરવાજો કેવી રીતેનું છે અને કેવી રીતે એન્ટર કરવાનું છે અને ક્રિમિનલ હિસ્ટ્રી અને માઇન્ડસેટને જોતા આ જો છે આરોપી ને અટક કરવા બાબતમાં ક્રાઇમ બ્રાન્ચ વડોદરા રૂરલની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પણ કરું છે આરોપી મૂલત જાંબુઆ એમપીનો છે અને એ પછી ઘણા બધા ગુનાઓ કર્યા પછી ઘણા વર્ષોથી બીજા બીજા ગુનાઓની અંદર આ જેલમાં પણ રહ્યો છે એ પછી એ નોકરી કરવા માટે મોરબી જિલ્લો જાય છે ત્યાં પણ જો છે એ ગુનો આચરે છે એ પછી જ્યારે વડોદરા ગ્રામ્યની અંદર ભગોઈની અંદર નોકરી કરે છે એના પછી પણ ત્યાં જઈને એવી રીતનું લૂંટનું પ્રકરણ કરે છે એ અનસ્કિલ લેબર તરીકે ત્યાં કામ કરતો હતો અને જો લકડીના પુઠ્ઠા હોય છે તેમની અંદર કામગીરીની અંદર ઉપયોગ થતો નહીં અનસ્કિલ લેબરની અંદર ડોમેસાઇલ સર્ટિફિકેટની કોઈ જરૂરત પડતી નથી બટ હા આપના માધ્યમથી જેટલા પણ લોકોને નોકરી ઉપર રાખે છે તેમનું એન્ટિસિડેન્ટ વેરિફિકેશન કરવા માટે આપ લોકલ પોલીસને સંપર્ક કરી શકો છો અને કોઈપણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો માણસ આપના પાસે નોકરી માંગવા માટે આવે તો એક વખત જો છે પોલીસ ડિપાર્ટમેન્ટને અપ્રોચ કરાવીને એમનું બેકગ્રાઉન્ડ ચેક કરાવી લેવાનું છે જેનાથી એવી રીતેના ક્રિમિનલ બેકગ્રાઉન્ડના લોકોને આપના તરફથી નોકરી નહીં આપવામાં આવે તે બાબતની કાળજી રાખી શકાય છે પોલીસ પકડમાં આવ્યા બાદ પોલીસ તપાસમાં બીજા કોઈ ગુનાઓને અંજામ આપ્યો હોય કોઈ માહિતી કબૂલ કરી હોય હા બે હજાર વીસની અંદર જામનગરની અંદર એક ઓફેન્સની અંદર ઓલરેડી એ વોન્ટેડ છે તે બાબતની જાણકારી જે છે તે જામનગર પોલીસે આપી દીધી છે એ લોકોની એમની અરેસ્ટની આગળની કાર્યવાહી એમના માટેની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને ટૂંકા સમયમાં હમ બીજા આરોપીઓને પણ અરેસ્ટ ઇમરાન મલેક દિવ્યાંગ ન્યૂઝ ડબોઈ વડોદરા